તો મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ કે સરકારની જાહેરાત, આંગણવાડી કેન્દ્રમાં વર્કર બહેનોને ફોન આપવામાં આવશે. જાણો શું હોય છે પ્રોસેસ. હમણાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે આંગણવાડી કેન્દ્રમાં જે બહેનો કામ કરે છે તેમના માટે સારા સમાચાર છે કે તમને કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી એક ફોન આપવામાં આવશે. આ ફોનમાં તમને 60% કેન્દ્ર સરકાર આપશે અને 40% રાજ્ય સરકાર આપશે. અને બીજી વાત તો બેંક ખાતામાં ડાયરેક્ટ પૈસા ટ્રાન્સફર કરવામાં આવશે. જાણો સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર. તો આંગણવાડી વર્કર બહેનોને ફોન આપવામાં આવશે. આ ફોનની મંજૂરી કેવી રીતે થાય? રાજ્ય સરકાર કેન્દ્ર સરકાર પાસેથી યોજના માટે મંજૂરી મેળવવી પડશે. કેન્દ્ર સરકાર યોજના માટે ભંડોળ ફાળવશે. આ યોજનામાં ડીબીટી ટ્રાન્સફર થશે. રાજ્ય સરકાર કાર્યકર્તાઓના બેંક ખાતામાં ડીબીટી દ્વારા પૈસા ટ્રાન્સફર કરશે. ટ્રાન્સફર માટે કાર્યકર્તા તેમના બેંક ખાતાની વિગત સરકારને આપવાની રહેશે. ફોન માટે પૈસા. કાર્યકરો અને તેમની પસંદગીનો ફોન ખરીદી શકશે. ફોન ખરીદતી વખતે કાર્યકર્તાએ ખાતરી કરવી પડશે કે ફોન 5G સક્ષમ છે અને તેમની કિંમત 10,000થી ઓછી હોવી જોઈએ. ચકાસણી. સરકાર ફોનની ખરીદીની ચકાસણી કરશે. ચકાસણી માટે કાર્યકરોએ ફોનનું બિલ અને IMEI number સરકારને આપવાનો રહેશે. આ તબક્કાઓ 24-25ના નાણાકીય વર્ષમાં પૂર્ણ કરવામાં આવશે. આંગણવાડી બહેનોને ફોન કોના દ્વારા આપવામાં આવશે? મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જાહેર મંજૂર કરવામાં આવી છે, જે કેન્દ્ર સરકાર દ્વારા 60% હિસ્સો અને રાજ્ય સરકાર દ્વારા 40% હિસ્સો. આ યોજનામાં 10,000 રૂપિયાની મર્યાદામાં સ્માર્ટફોન આપવામાં આવશે. ફોન વિતરણના તબક્કાઓ. ટેન્ડરની પ્રક્રિયા. સરકાર ફોન ખરીદવા માટે ટેન્ડરની પ્રક્રિયા શરૂ કરશે. ટેન્ડર જીતનાર કંપનીને ફોન સપ્લાય કરશે. ફોનનું વિતરણ. ફોન જિલ્લા મુખ્ય મથકોમાં મોકલવામાં આવશે. ત્યાંથી તેઓ આંગણવાડી કેન્દ્રના વિતરણ કરવામાં આવશે. તાલીમ. કાર્યકર્તાઓને ફોન ઉપયોગ અને તાલીમ આપવામાં આવશે. મોનિટરિંગ. સરકાર ફોન ઉપયોગનું મોનિટરિંગ કરશે. આ તબક્કાઓ 2024-25ના નાણાકીય વર્ષમાં પૂર્ણ કરવામાં આવશે. આંગણવાડી બહેનો ફોન માટે ફોર્મ ક્યારે ભરાશે? સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે તે આંગણવાડી વર્કર બહેનોને મોબાઈલ ફોન આપવામાં આવશે. તેના માટે આ યોજના માટે 1 એપ્રિલ 2024થી ફોર્મ ભરવાનું આવશે અને પછી જ તમને ફોર્મ લઈ શકશો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.